તો મહેમાન પૂગી ગયા સીધા અહીંયા ઘરે. કોણ મૂકવા આવ્યું હતું?
હાલ ને.
હાલીને એ સારું, પણ હવે તો 9 વાગ્યા, કેટલા વાગે જાઉં ઘેર?
ખબર.
આ કેટલા વાગ્યા? એટલે ભૂલાઈ ગયું.
ખોટું નહીં બોલો.
હા, 8 છે તો હાલી હું ત્યાં ફોન આવી ગયો, અડધી કલાક મોજ. મારા સગા ભાઈ પાણી યાર ભજીયા બનાવતા થઈ ગયા. ખાલી એક દોઢ મહિનો થયો, દોઢ મહિનો નથી જો એને એક એક દી યાદ છે નહીં. અહીં તો આપણો સબસ્ક્રાઈબર મળી ગયો યાર, જમવા આવ્યો અહીંયા તો. એટલે આપણા વ્લોગ છે, આપણા ભરતભાઈ વાળો વ્લોગ છે ઓ ભાઈ. જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? આજે વ્લોગ કર્યો આપણે મોડો ચાલુ, કારણ કે આપણે છે ને હસન લેવા જવા નથી, પણ એમાં એવું છે કે હું વાડીથી પાછા આવ્યો ને તો મહેમાન પૂગી ગયા સીધા અહીંયા ઘરે. કોણ મૂકવા આવ્યું હતું?
હાલ ને.
હાલીને એ સારું ભાઈ, હાલી નહીં થવી તો ખોટા છે ને ફાંકા મારે. એને છે ને એના પપ્પા મૂકી ગયા, મને તો ખબર નથી, ફોન ન કર્યો કે હું આવું. બાકી મારે છે ને હમણાં એકચ્યુઅલીમાં 3 વાગે લેવા જવા નથી, ત્યાં તો અહીંયા પૂગી ગઈ. હા, તો હાલીને આવી ને તે થાકી ગઈ, તે અમે નાસ્તો કરવા બેસી ગઈ. આને શું કહેવાય?
એને શક્કરપારા ચોકલેટ ચક્કર.
હે, એવું હે? આપણે વાંધા કોઈ ખાઈ, વાંધા કોઈ રામ વાંધા કોઈ.
છે.
હું નથી ના ભાઈ ના.
કઈ પૂછ.
તું અહીંયા આવી તને રસોડામાં ને ઘરમાં નવીન શું લાગ્યું?
બહુ નવીન લાગ્યું.
કામ લાગ્યું મને કે
આ બધું અજુગતું જ લાગ્યું મને. આમ તો હું કરું.
કામ ઓલું દિવાલ માં કારી છે ને એ પોતાને જ થયા કે મમ્મી એકલી કેટલા મૂકે પછી 11 ભેહું હાસવે, છોકરા હિંકા હિંકા હીને હાસવે. હાલો ભાઈ, તો પેલા નાસ્તો કરી લે ભાઈ, વાતું નહીં ખૂટે, બરાબર ને? કાં સરપ્રાઈઝ તું?
નાઈ નહીં કરી લીધી કે નહીં? તારે ખાવું છે?
મમ્મી હવે હર્ષ આવી ગઈ, તમે આને પછી શું કરાવવાનું છે? આ બધું સાફ કરાવવાનું છે.
હા, સાપે હા.
આ ગેસ બેસ ને બધા આમ સાફ કરવાનું છે.
ઈ ખા હે. શાક ખાવાનું.
એને ને ભાર નો દેવાય એટલે ભાંગી જાય જા ખાનું.
આ ઓલું ભલા ખાવું.
રતારું ખાવા હાલો ભાઈ બધા. મમ્મી સાન જ બને હું આદુ છે કે નથી?
ના હોદાય કોઈ નહીં.
તો મને જ પીવો. હાલો ભાઈ, તો આદુ વગરનો ચા યાર મને નથી ભાવતો જ નહીં ટૂંકમાં.
તો પાટ લઈ આવતા.
એ વાર છે, રૂંઢે જાય લઈ આવે. એટલે આવી ગયો છે વાડિયા, ને વાડિયા છે ને આપણે પીવીસી લાઈન નાખવાની છે ને ટૂંકમાં, તો એનું છે ને કામકાજ જો બધું હાલે. પ્યોર ભાઠું એવું ઉપરથી ભાઠું હોય અહીંયા, તો અહીંયા સુધી મોઢું પુગાડવાનું છે. ફાઇનલી ટાઈમ થઈ ગયો છે 7 જવો ને અમારે બેના જવાનું છે જમવા. કેમ કે નવા નવા લગ્ન છે એનું જમવાનું છે, પણ અમે તો જૂના થઈ ગયા, પણ બીજા કોકા ત્યાં નવીન તો પૈણા તો હોય ને, અમારે બે જમવા જવાનું છે. પણ આ બધું કામ પૂરું થાય તો થાય ને. આ બધા લોટ નાળે બાંધી ને પછી લેખીમાં રોટલી કરી લે ને અમે બે જાઉં જમવા. અહીંયા આપણે બાજુમાં જ છે ટૂંકમાં, અહીંયાથી થોડું 2-3 કિલોમીટર જેટલું, તો ત્યાં જવાનું છે. તો જલ્દી જલ્દી કામ કરે, હાલ ઝટ કર.
કેટલું ઉતારે?
સાઠની સ્પીડમાં ના
60ની સ્પીડમાં લે તો તો ધીમું.
તો પણ 120ની કરું જ થાય.
120ની તો થવી જ જોઈએ સ્પીડ.
તો એમ તો
જરાક વધારે બોલ તમે સંભળાય.
નહીં, પણ મારો અવાજ ધીરો છે.
અવાજ ધીરો છે, જીભ ટૂંકી છે એટલી, બીજો કોઈ વાંધો નથી. હાલ જલ્દી કર, પછી જઈએ આપણે વહેલા આવી લેવી પછી પાછા. હાવજુ કાલે તો આટા મારતા હતા જ્યાં. મને હું તો કે હાવ હાવ જ હશે કઈનું કે જલ્દી કર.
ઓકે ઓકે.
હાલો ભાઈ, હવે છે ને હવે ત્યાં જઈને વ્લોગ આપણે ચાલુ તો કરીશું. ત્યાં આપણે ટૂંકમાં થોડોક આમ ફ્રેન્ડલી છે. હાલો ત્યાં જઈને મળીએ. મારે ને હર્ષાબેન જવાનું છે જમવા. ને આ ઘડિયાળ તો જો બાકી યાર, આવી તો આપણે કોઈ જોઈ નથી. હું છે ને ઝીંકો તો સપના જોતો કે આવી ઘડિયાળ આપણે કેદી લેવું. નટાણા જોતો આવી ઘડિયાળ જોઈ લો તમે. બાકી ડીપીયુ નહીં, વારે વાહ, આવા ફોટા જોજીને. મારી પાસે તો હવે સાદી ઘડિયાળ છે જો આવી, એ હાલતી નથી. આમ જોઈએ ભાઈ બધી આમાં. હાલો ભાઈ, તો ફટાફટ જઈએ હવે આપણે વાડીએ જમવાનું છે, પણ ત્યાર થાય તો થાય ને. પણ હવે તો 9 વાગ્યા, કેટલા વાગે જાઉં ઘેર?
ખોટ
આ કેટલા વાગ્યા? એટલે ભૂલાઈ ગયું.
ખોટું નહીં બોલો.
હા, 8 છે તો હાલ નહીં. ત્યાં આડી ફોન આવી જાય અડધી કલાક મોજનો કે જમવા કઈ આવો, કાંઈ ચાર તો થાય તો થાય ને. આજ આવી ને એક તો વિસારીને આંખમાં તો પાણી રડે રેડમાં રેડમાં, એ ઘર તો બધાને સાંભળતું હોય. હાલો ભાઈ, તમે જઈએ આપણે જમવા. કહણભાઈ, તારો વારો આવી ગયો ભાઈ, ભજીયા કરવાનો તારો વારો આવી ગયો. ને અમારા સગાભાઈ ખબર આપણે લો લગ્નનો વીડિયો બનાવ્યો તો આપણે ફોન તૈયાર સગાભાઈ જો છેલ્લે ઝારે આવી ગયા. હજી વાર છે મારા ભાઈ. હમણાં જગાભાઈ ભજીયા બનાવવાનો વારો આવી ગયો, પેલી લગ્ન કર્યા ભાઈથી. આપણા એકચ્યુઅલીમાં યુટ્યુબર આપણા નવા નવા આપણા અશોકભાઈ અહીંયા કેમ ભાઈ આ નોખો જમવા બેહેડો? હા અરે અહીંયા આ નોખો કાં જમવા બેહેડો? કામ છે અશોકભાઈ, તને કેમ નોખો બેહેડો યાર?
હું વાહન થયું.
હા તેવો વૈધારી પકડી લીધી ભાઈ તો. કાનભાઈ ભજીયા વાળા આવી ગયા.
ભજીયા ખાવા હોય તો હાલો.
અમારા કાનભાઈ ભજીયા વાળા.
હવે કોણ ખા?
મારા સગાભાઈ પાણી યાર ભજીયા બનાવતા થઈ ગયા. સાજી વાર નથી, ખાલી 1-1.5 મહિનો થયો. દોઢ મહિનો નથી જો એને એક એક દી યાદ છે, એક એક દી યાદ છે ભાઈ. એક મહિના અંદર એટલે ભજીયા કેમ બનાવે બાકી ગોટાજી. હો ભાઈ, કઈ વાંધો નહીં ભાઈ, જેટલું આવડે છે ને વહેલું એટલું ફાયદો છે. જેટલું વહેલું આવડે છે ને બધી આજે રોટલીઓ કરતા શીખી જઈ. હે ભાઈ, તને અનુભવ છે, તારા છોકરા બધા મોટા થઈ ગયા. વાહ જગા વાહ, હું તારા ભજીયાની ક્વોલિટી છે બાકી, જાણે કે તાજમહેલની અંદર હોટલથી કેમ નાખી હોય. ખરેખર મસ્ત બને. હે હણ ભાઈ, જુનાગઢ હોટલ.
ભજીયા ચટણી. ન હાલે?
અમારા જગાભાઈ આ જુનાગઢ બાજુ મેડિકલ છે જગાભાઈની. જગા ટૂંકમાં જુનાગઢ બાજુ કોઈ હોય ને તો જરાક જગાભાઈને મેડિકલી જઈ ગયો.
રુદ્રાક્ષ Medical store.
Rudraksh medical store ક્યાં છે જગાભાઈ? એરિયા કે એડ્રેસ બેડ્રેસ તો?
ઝાંઝરડા ચોકડી પાસે.
ઝાંઝરડા ચોકડીમાં ભાઈ જગાભાઈની મેડિકલ છે યાર. મેડિકલ વાળા ભાઈ એટલે ભજીયા બનાવે જો તો ખરા.
જોજો કેટલા ના.
અશોકભાઈ big fan, big fan.
Subscribe કરી લેજો ભાઈ આ સતીશભાઈ ની.
તમે ભાઈ ભજીયા બનાવવા દે યાર, ખોટું બિચારો ફરમાઈ જાય. અહીં તો આપણો સબસ્ક્રાઈબર મળી ગયો યાર, જમવા આવ્યો અહીંયા તો. એટલે આપણા વ્લોગ છે, આપણા ભરતભાઈ વાળો વ્લોગ છે ઓ ભાઈ. અમારા અશોકભાઈ છે, બીજું કોઈ ને અશોકભાઈ.
રિંકલ.
વરાજો બહાર આવી ગયો વરાજો. વાહ ભાઈ વાહ, ભાઈ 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 ભાઈ. ભાઈ યાર જમીને આવી ગયો ઘરે અને ઘરે આવ્યો ને તો સીન તો તમે જો અહીંયા છોકરો કેમ હિસકાવે લલે બે હુચ્યું જઈ મા દીકરી બી જોઈ લે.
કયું ભાઈ?
વાહ ભાઈ વાહ, તમારો બાકી મમ્મી
આવ તમારો.
આ કે ભાઈ આડે ખાટલે પેડા ઈ આડે ખાટલે પેડા કહેવાય યાર.
બીજા કયું ભરવું?
આવતું તો વીડિયો ઉતારવા.
હું આપણે સોનલબેનનો ફોન હાલતો લાગે હાલે ને.
હા.
અહીંયા આપણો બાવ તો હતું એને બોલાવું નથી, બાકી પાછો છે ને જોઈ લે કેમ હતું ગોલું થયું ડાગલું ગોલું મોલું હું તો.
હા, તમે આવી જાય.
હાલો તો લીખીમાં ટાટા, good night, good night, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
મૂકતો નહીં, મૂકતો નહીં. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. બંધ કરી દો.
હાલો પૂરું ભાઈ. હાલો તો ભાઈ આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, બાય બાય, ટાટા.